જાયન્ટ્સ બહુ સારું કામ કરે છે. આ સમાજ ઉપયોગી કામ છે અને સમાજની ઉપયોગી કોઈ પણ પ્રવૃત્તિ એ સારી જ હોય, માટે આપણે એની સાથે છીએ.
સચિનમાં યોજાયો મેગા આંખોનો કેમ્પ. જાયન્ટ્સ ગ્રુપ ઓફ સચિન વિભાગ તથા રંગાનુરાગ ટ્રસ્ટ સચિન, રજત જયંતિ વર્ષ તેમજ અન્ય દાતાઓના સૌજન્યથી રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલીબા નેત્રસંકુલ નવસારીના સહયોગથી આયોજિત 12મો નેત્ર શિબિર એલ.ડી. હાઈસ્કૂલ કેમ્પસ, સચિન ખાતે યોજાયો. Praja Pankh સચિનનો અહેવાલ. આજના કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે રંગાનુરાગ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગીતાબેન વાસિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગિરિરાજસિંહ વાસિયા, ટ્રસ્ટી શ્રી જયરાજબા સોલંકી, વોર્ડ નંબર 30 ભાજપ પ્રમુખ શ્રી તેજસભાઈ આહિર, મહામંત્રી શ્રી મનોજસિંહ સોલંકી, કોર્પોરેટર શ્રી હસમુખભાઈ નાયકા, રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટના chairman Shri Rashmikantbhai Patel, camp director Shri Kiritbhai Barot, Giants welfare federation 3 એના પૂર્વ પ્રમુખ શ્રી ગુણવંતભાઈ શાહ તેમજ જાવેફા 3 એના ફેડરેશન ઓફિસર શ્રી સુભાષભાઈ રાવલ, વિશ્રાંતિ સિનિયર સિટીઝન ક્લબના પ્રમુખ શ્રી વિક્રમસિંહ ઠાકોર, સિનિયર સિટીઝન વેલફેર ટ્રસ્ટના પ્રમુખ શ્રી બહાદુરસિંહ સોલંકી, ડિકન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ચેરમેન શ્રી આલ્ફ્રેડ રાવ, ડોક્ટર હેમંતસિંહ વાંસિયા તથા જાયન્ટ્સ ગ્રુપના સર્વ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ નેત્રયજ્ઞ વિના મૂલ્યે આંખના ચેકઅપ તેમજ મોતિયાના ફ્રી ઓપરેશન માટે યોજવામાં આવેલ હતો. તારીખ 30 માર્ચ 2025ને રવિવારના કેમ્પમાં સચિન અને આજુબાજુના ગામોની 515થી વધુ જરૂરિયાતમંદ જનતાએ લાભ લીધો, જેમાં 41 મોતિયાના તેમજ અન્ય ઓપરેશનવાળા દર્દીઓની વિનામૂલ્યે આંખના રોગોની સારવાર થશે. સાથે જ આજે 310 જેટલા મફત ચશ્મા પણ વિતરણ કરવામાં આવ્યા. આ શિબિરમાં રોટરી આઈ હોસ્પિટલ નવસારીના નિષ્ણાંત ડોક્ટરોની ટીમે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જાયન્ટ્સ ગ્રુપ ઓફ સચિન વિભાગના પ્રમુખ શ્રીમતી જ્યોતિબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ તેમની ટીમ અને સમસ્ત જાયન્ટ્સ પરિવારે ખૂબ મહેનત કરી હતી.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી દિનેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું અને અંતે આભાર વિધિ શ્રી ગુણવંતભાઈ શાહ દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમના મુખ્ય દાતા રંગાનુરાગ ટ્રસ્ટ સચિન, કે જે હાલ તેની સ્થાપનાનું રજત જયંતિ વર્ષ ઉજવી રહ્યું છે, તેમજ અન્ય દાતાશ્રીઓ શ્રીમતી મણિબેન રમણભાઈ પટેલ, ડોક્ટર હેમંતસિંહ વાસિયા હવેલી સચિન, શ્રીમતી ભાનુબેન શાહ, શ્રીમતી તારાબેન પટેલ વાંસ, શ્રી દિનેશભાઈ પટેલ સચિન, શ્રીમતી જયોતિબેન ચૌહાણ વગેરેના સૌજન્યથી જાયન્ટ્સ ગ્રુપ ઓફ સચિન દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો.
જાયન્ટ્સ ગ્રુપ ઓફ સચિન વિભાગ અને રંગાનુરાગ ટ્રસ્ટ સચિન દ્વારા રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ નવસારી માલીબા નેત્ર સંકુલના સહયોગથી દર વર્ષે અમે એક મેગા કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં આજુબાજુના વિસ્તારના જરૂરિયાતમંદ, ગરીબ અને દરેક વર્ગના લોકો આ કેમ્પનો લાભ લે છે. અમે દર વર્ષે આ કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં ઘણી મોટી સંખ્યામાં પેશન્ટ્સ હાજર રહે છે, એટલે અમે કહી શકીએ કે એક મેગા કેમ્પ કહેવાય. એમાં દર વર્ષે લગભગ 111 જેટલા મોતિયાના ઓપરેશન તો આવે જ છે. એ સિવાય 250થી 300 ચશ્માનું વિતરણ થાય છે અને 600થી લઈને 1000 જેટલા પેશન્ટ્સ આવે છે અને સૌ લાભાર્થીઓ એનો ખૂબ સારી રીતે લાભ લે છે. આના માટે એક વાત હું એ કહેવા માંગીશ કે અમારો જાયન્ટ ગ્રુપ ઓફ સચિનનો આ મેગા કેમ્પ વિશિષ્ટ શા માટે છે? તો એટલા માટે કે અમે આનું કેમ્પેનિંગ લગભગ દરેક વિસ્તારમાં ઘરે ઘરે જઈને કરીએ છીએ. ખાસ કરીને હળપતિવાસ, ઇન્દિરા આવાસ, આવી બધી જગ્યાએ અમારા મેમ્બરો ખૂબ જ મહેનત કરે છે, ઘરે ઘરે જાય છે, લોકોને પૂછે છે કે તમારા ઘરમાં કોઈકને કંઈક તકલીફ છે આંખની, તો એ રીતે અમે સૌને સૌ પેશન્ટ સુધી પહોંચીએ છીએ અને બધાને આ રીતે અહીંયા ભેગા કરીએ છીએ. હવે અમારા જાયન્ટ્સ ગ્રુપના દરેક સભ્ય ખૂબ જ જીવ લગાવીને ખૂબ જ મહેનત કરે છે આ કેમ્પને સક્સેસફુલ કરવા માટે. તો આ તબક્કે હું એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ. જાયન્ટ્સ ગ્રુપમાં અમે લોકોને અમારો એક ધ્યેય હોય છે કે ભાઈ, પેશન્ટ્સ આવે તો કેમ્પમાં આવે ત્યાર પછી પણ એ લોકોની સગવડ સચવાવી જોઈએ. તો અમે એમને માટે સારો મંડપ બનાવીએ છીએ, એમાં બેસવાની વ્યવસ્થા હોય છે. સવારે એમને નાસ્તો કરાવીએ છીએ અને ત્યારબાદ કેમ્પની શરૂઆત થાય છે. મોતિયાના જેટલા ઓપરેશનના કેસ નીકળ્યા હોય છે એ દરેકને અમે ગ્રુપમાં વિભાજિત કરીએ છીએ અને 3 કે 4 તારીખ લેવામાં આવે છે અને એના માટે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ માલીબા નેત્ર સંકુલ નવસારીથી એ લોકો બસ મોકલે છે. એમાં એ પેશન્ટ્સને અમે અહીંયા બેસાડીને મોકલીએ છીએ. બીજે દિવસે ઓપરેશન થઈ ગયા પછી અમે લોકો પણ એમાં અમારા ગ્રુપમાંથી કોઈને કોઈ ત્યાં જાય છે અને ત્યાં જઈને અમે પેશન્ટ્સની ખબર લઈએ છીએ. લગભગ દરેક દિવસે, દરેક ઓપરેશનના દિવસે અમારા ગ્રુપમાંથી કોઈક ને કોઈક ત્યાં જઈને વિઝિટ કરે છે અને પેશન્ટ્સની ખબર અંતર પૂછે છે, એ લોકોની સગવડ બધી કેવી રીતે ત્યાં છે અને એ બધું અમે જોઈએ છીએ. જોકે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ તરફથી કોઈ કચાશ રાખવામાં આવતી નથી, પરંતુ છતાં પણ અમે લોકો વ્યક્તિગત રીતે આની ઉપર ધ્યાન આપીએ છીએ.
રશ્મિકાંત ભીખુભાઈ પટેલ એ પણ ઉપસ્થિત છે. તો અમારા ફેડરેશન ઓફિસર.
દરેકનો ખૂબ ખૂબ આભાર અને ખાસ તો લાભાર્થી કે જેમણે આ જો અહીંયા આવીને આપણને આટલો જો લાભ નહીં આપે તો આપણે પ્રોગ્રામ જ નહીં કરી શકીએ. તો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.